આણંદ શહેરમાં બાલુપુરા અને તાસ્કંદ પાસે કુમાર શાળા વિસ્તારમાંથી એક કોલેરાગ્રસ્ત જાહેર થયો છે આણંદ શહેર. તો આપને જણાવી દઈએ કે આણંદમાં કેટલાક ચાર દર્દીઓ કોલેરાના મળી આવ્યા છે અને અત્યાર સુધીની જે મળતી વિગતો છે એમાં પણ આણંદને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યું છે. તો આપને જણાવી દઈએ કે આ ખબર બાલુપુરા અને તાસ્કંદા પાસે કુમાર શાળા વિસ્તારમાંથી કોલેરાના બે પોઝિટિવ કેસ મળી આવતા આરોગ્ય તંત્ર દોડતું થઈ ગયું છે અને આણંદ શહેર તેમજ આસપાસના દસ કિલોમીટરના વિસ્તારને કોલેરા ભયગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. આણંદ શહેરના બાલુપુરાના ભાથીજી મંદિર અને તાસ્કંદ કુમાર શાળા વિસ્તારમાં છેલ્લા પાંચ દિવસથી ઝાડા ઉલટીના કેસોમાં વધારો થતા આરોગ્ય વિભાગ દ્વારા દસ દર્દીઓના સ્ટૂલ્સ સેમ્પલ લઈ લેબોરેટરીમાં પરીક્ષણ માટે મોકલવામાં આવતા, જેમાંથી બે દર્દીના report કોલેરા પોઝિટિવ આવતા આરોગ્ય વિભાગ અને અર્બન હેલ્થ સેન્ટર દોડતું થઈ ગયું હતું. આણંદ શહેરના ઇસ્માઇલ ઇસનગર, મેલડી માતા ઝુંપડપટ્ટી વિસ્તાર, પાધરિયા સહિત ઉલટી શહેર વિસ્તારમાંથી દૈનિક ઝાડા ઉલટીના કેસ આવી રહ્યા છે. આણંદ શહેરના અર્બન હેલ્થ સેન્ટરોમાં છેલ્લા પાંચ દિવસથી દૈનિક પચીસથી વધુ કેસ ઝાડા ઉલટીના આવી રહ્યા છે. દસથી વધુ દર્દીઓના સેમ્પલ લઈને તપાસ માટે મોકલી આપ્યા હતા, જેમાં બેના report પોઝિટિવ આવતા આરોગ્ય વિભાગે તાત્કાલિક નગરપાલિકાને પાણીની પાઇપો લાઇનોની ચકાસણી કરીને લીકેજ બંધ કરી દેવામાં તેમજ નિયમિત સાફ સફાઈ કરવાની સૂચના આપવામાં આવી હતી. આણંદ શહેરના ચાર અર્બન સેન્ટરમાં સૌથી વધુ ઝાડા ઉલટીના કેસો નોંધાયા છે, જ્યારે આણંદ શહેરની જનરલ હોસ્પિટલમાં શહેરના દસ અને ગ્રામ્ય વિસ્તારના દસ દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. ખાનગી દવાખાનાનો આંકડો પચાસથી વધુ છે. આરોગ્ય વિભાગની ટીમો દ્વારા કોલેરાગ્રસ્ત વિસ્તારમાં તેમજ કોલેરા પોઝિટિવ દર્દીના પરિવાર તેમજ આસપાસના વિસ્તારોમાં તેમજ ઇસ્માઇલનગર વિસ્તારમાં તપાસ કરતા કેટલાક વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસોથી પીવાનું પાણી દૂષિત આવતું હોવાનું બહાર આવ્યું હતું.
સમસ્યા એ છે કે સવારમાં પાણી બી ગંદુ આવે છે, દૂષિત આવે છે, અને જે બપોરે આપણે ચાલુ કરીએ છીએ એમાં ફીણ આવે છે, અને ફીણ એટલે કેવી કે પીરી પીરી ફીણ આવે છે અને એકદમ ગટરનું સ્મેલ મારતી હોય ને એવું પાણી આવે છે. અને એક જગ્યાએ એવી સમસ્યા નહીં, બધે આખી લાઈનમાં એવી સમસ્યા છે. બધાએ આવી જ બૂમો પાડે છે. અમે અડધો કલાક પાણી ચાલુ રાખીએ છીએ અને પછી પાણી ચાલુ રાખ્યા પછી પીવાનું ભરીએ છીએ.
શું આ દૂષિત પાણીથી શું તકલીફ થઈ રહી છે?
આ બાળકો બીમાર પડે, આ રીતના બધા બીમાર પડે છે, એ રીતના પ્રોબ્લેમ થાય છે.
તમારા ઘરમાં કોણ બીમાર થયું?
મારો બાબો બીમાર છે.
શું થયું છે એને?
એને આ ઝાડા ઉલટીને વામિટ જ થયું છે.
કેટલા દિવસથી આ સમસ્યા છે?
આજે ત્રણ દિવસ થયા એને.
બસ એ જ કે પાણી દૂષિત આવે છે અને બધા બીમાર પડી રહ્યા છે ઘરમાં. અને
કોણ કોણ બીમાર પડે છે?
અમારા ઘરના બધા બીમાર જ છે ટોટલી. ફળિયાના, ગલી મહોલ્લાવાળા બી બધા બીમાર જ છે.
કેટલા કેટલા સમયથી તકલીફ છે?
ઝાડા ખાસા સમયથી આવી તકલીફ છે.
છેલ્લા બે દિવસથી આણંદના શહેરી વિસ્તાર, આણંદ તાલુકાની અંદર જે નહેરુબાગ અમારું અર્બન હેલ્થ સેન્ટર અને પીપી યુનિટ હેલ્થ સેન્ટરની બાજુની અંદર છૂટાછવાયા પંદરેક ઝાડા ઉલટીના કેસો મળેલા છે. એની અંદર એમના સેમ્પલો લેવામાં આવતા બે કેસ કોલેરા પોઝિટિવ આવેલા છે. જે અનુસંધાને માન્ય કલેક્ટર અને માન્ય જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના સાહેબના સહીથી એક જાહેરનામું પ્રદર્શિત કરવામાં આવેલ છે, જેમાં એક મહિનાની અંદર ગ્રામ્ય વિસ્તારમાં ગ્રામ્ય મામલતદારે શું કામગીરી કરવી, શહેરી વિસ્તારમાં શહેરી મામલતદારે શું કામગીરી કરવી, આરોગ્ય વિભાગે તકેદારી શું રાખવી, બીજા વિભાગે શું તકેદારી રાખવી, જે શહેરી વિસ્તારની અંદર અથવા ગ્રામ્ય મામલતદાર વિસ્તારની અંદર જે પાઇપલાઇન લીકેજ હોય જે હોય એ તાત્કાલિક રિપેર કરવા માટે આ જાહેરનામા દ્વારા સૂચના આપવામાં આવેલ છે.
જી સાહેબ, તકેદારીના શું પગલાં લેવામાં આવે છે? સર્વે કરવામાં આવ્યો છે, દવાઓનું વિતરણ કે એવું કંઈ?
હાલમાં અમારી આરોગ્ય વિભાગની ટોટલ વીસ ટીમ સર્વે કરી રહેલી છે. જે સર્વેની અંદર જે ઘરની અંદર ઝાડા ઉલટી હોય ત્યાં તેમને તાત્કાલિક સ્થળ પર સારવાર આપવામાં આવે છે, ઓઆરએસના પેકેટ આપવામાં આવે છે, ઘરનું ક્લોરિનેશન ચેક કરવામાં આવે છે, ક્લોરિન ક્લોરિન બરાબર છે કે કેમ, ના હોય તો ક્લોરિનની ગોળી આપી અને કઈ રીતે એને વાપરવાની એ પણ સમજાવવામાં આવે છે અને આ રીતે અમારી આરોગ્ય વિભાગની ટીમ કાર્ય કાર્ય કરી રહેલી છે.
સાહેબ, પ્રજાએ શું તકેદારીના પગલાં લેવા જોઈએ?
હાલમાં આ કોલેરાના કેસો મળતા હોય તો પ્રજાને ખાસ નમ્ર વિનંતી છે કે બહારનો ખુલ્લો ખોરાક ખાવો નહીં. બહાર આ પકોડી અથવા બહાર ઢાંકેલા પદાર્થો હોય ના હોય એવા પદાર્થ એવી વસ્તુ ખાવી નહીં. ખાસ લોકોએ ઉકાળેલું પાણી પીવું, ઉકાળેલું ક્લોરિનયુક્ત પાણી પીવું, ઠંડા ખોરાકો ખાવા નહીં, ઘરનો જ ખોરાક ખાવો, ગરમ ખોરાક ખાવો અને પોતાની હાઇજીન એટલે કે હાથ ધોવા, જમતા પહેલાં હાથ ધોવા, ટોયલેટ ગયા પછી હાથ ધોવા, આ રીતે પોતાની કાળજી.